આજ રોજ અમારા શ્રીરામ યુવક મંડળ દ્વારા જ્યાં પૂરના પાણી ભરાયા છે અમારા વિસ્તારમાં, ત્યાં ભોજન આપવાની વ્યવસ્થા અમે જાતે અમારા શ્રીરામ યુવક મંડળ વતી બનાવીને પહોંચાડવાના છે. તો જે લોકોને ભોજનની વ્યવસ્થાની જરૂર હોય, અમારો કોન્ટેક્ટ કરી શકે છે. મારો નંબર છે અઠ્ઠાણું સાત એકાણું અગિયાર બે પંચાણું. સિમિતભાઈ પ્રજાપતિનો નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું બાવીસ છત્રીસ દસ. કેતનભાઈ જયસ્વાલનો નંબર છે અઠ્ઠાણું સાત નેવું સાહીઠ ચારસો પંચ્યાસી. તો અમારાથી શક્ય હશે ત્યાં અમે ભોજન પહોંચાડવાનો પૂર્ણ પ્રયાસ કરવાના છે અને અમારો કોન્ટેક્ટ કરો. અમારો શ્રીરામ યુવક મંડળનો ધ્યેય છે કે દીન દુખિયાને ભોજન પહોંચાડવું. બસ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય શ્રીરામ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.